નમસ્કાર મિત્રો, હું આપ દરેક મિત્રોનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે Police કોન્સ્ટેબલમાં વધારાના ગુણ મેળવવા માટે એક મહત્ત્વની અપડેટ આવેલી છે. તારીખ 3/10ના રોજ લોકરક્ષકની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી વધારાના ગુણ મેળવવા બાબતે, જેમાં લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાના ગુણ બાબતેના પ્રમાણપત્રો દસ્તાવેજો સ્વીકારવાની કામગીરી તારીખ 30/9/2025ના રોજ ગાંધીનગર કેન્દ્ર ખાતે પૂર્ણ થયેલ છે. જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી સમયે વધારાના ગુણ અંગેની વિગતો દર્શાવેલ હતી તેમને દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાના ગુણ બાબતે રજૂ કરેલ દસ્તાવેજો પણ ધ્યાનમાં લેવામાં આવશે. જે કોઈ ઉમેદવાર વધારાના ગુણ બાબતે રજૂઆત કરવા માગતા હોય તો તારીખ 5/10/2025ના રોજ સાંજે 5:30 વાગ્યા સુધી ભરતી બોર્ડ કચેરી ખાતે પુરાવા સાથે અરજી રૂબરૂમાં આપવાની રહેશે. ત્યારબાદ વધારાના ગુણ અંગે રૂબરૂ, ટપાલ, ઈમેલ કે અન્ય કોઈ માધ્યમથી મોકલવામાં આવેલ કોઈપણ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની ઉમેદવાર મિત્રોએ નોંધ લેવી.